એલા એ બ્લા.
તાલ આયો તું, તાલ આયો.
બાદલો આયો.
તાથી આયો.
બાદલો લો લે લો દે જો.
લો લે લો. એમ તને લાય તું.
મન તાતો.
એમ હે દે દાદ તો તું ઘણા દાડે આયો છે. આજ તો આપણે બી ભેદ જ લેવાનું હો. હે જ. આજ તમે નવા દૂધલા પેલા છે.
નહીં આદુ હલપ લાયો દે દો હલપ.
હલપ લાયો તે?
તો તને નહીં.
આમ થોડોક આગો લાગ, મને કહી દીધા છે.
તને તૈલા બોતે માલો.
ના, તારો ભાઈ છું, તને ખબર નહીં પડતી?
માલ ભાઈ ડાયો તે.
હા, તો તલે તો નહીં તઈ દાવતો નહીં તઈ દાવતો આમ હાથો લાગ.
બાબલો હાલો તે નહીં તઈ.
હું એ હાલો તે.
નહીં તઈ.
દૂધ પાવે તે, દૂધ પાવે તે તું.
હા, દૂધ પાવ તું.
દૂધ પાવે તેવલો મોટો છે આ.
હું તો બધું દે દઉં.
હાલો છે ને. તું ત્યાં કેટલામાં લાયો તો?
72 રૂપિયા.
એમ?
હા.
આ મોટો તેવલો છે. તો હલપ મેલ પલો.
નહીં.
હલપ ગલા વ્યાજ પલો ને ત્યાગ ને કહી દીધા છે. આ બે ઢોલીએ બેસ તું. ઢોલીએ આ માર ફેમન પલું છે. ઈ તો માલા છે ફેમન લે થાય તો મેલું પલું. તું બેસ, હું પાણી ભલતા આવું તું. એ હાથતા મેલતો નહીં ને ઢલમાં પ્યાઈ દો ગાધું હતી પર.
નહીં મેલું.
હાલ લેતા હું પાણી. એટલે પાણી પે પાણી.
પાણી ના પાણી.
એ હલપ ને થોડુંક પાવ દી પાણી.
ના પાવ.
બસ બસ. ઓલો તાતો થઈ જાય ધનો પછી તાપે પેલો મળી જાય પેલો. તાતો થઈ ગયા.
મને તાતો ગમ તા નાદો ખાવા.
તો તું તમ ના તો?
મને નતું દાવ.
તો તું મને ફોન ના કરે તો આપણે બી લાડ થવા દો.
એટલે આપણે બે દાતા.
પણ તાર તાર તો હેદા પેલા હેદ તા તું મળી દાવ છે.
એ તારા તારા તું આપણે હાફ બીજા મગ બે જાય.
હાફ તો મળી જાય, મારો એક પગ પલે તો મળી જાય પેલો.
હાફ ના મળે એમ.
મળી જાય.
તમારે દાયો આપતે.
ઈ તન ના તબલ પલે ઈ. તું
મન તબલ પડે, તન ના તબલ પડે, તું દાદો થી.
તું હાફ લાખે તો તન તબલ નહીં પલતી.
મન તાંદો પડે, તન ના પડે.
હેલા હું માલ ગલા વેત જ પેલો હાફ.
લે મેં તો લે.
ઈ તઈ દીધા લે લાખ લાખ તઈ દે મને તઈ લે લા.
ના તઈ રે.
એ બીટલા દે મને લા.
ના, તઈ લે.
તો લાખ તું આમ હાથો થોલો.
ના તઈ રે.
ઈ તઈ દીધા પાણી પીન તો રીથી બલો છે. પાણી પીન રીથી બલો દો.
દો તો તાલા
એ ના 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 લા તો લા.
દો તાલા.
એ ફોતાલા માલેલો છે ફોતાલા.
તાલા બધા.
એ ઈદો ઈદો ફોતાલા માલે, એ ફોતાલા માલે આમ હાથો લા.
તમ તઈ ના હોતી તું માર ભાઈ નથી.
ફોતાલા ફોતાલા માલે ઈ તો ફોતાલા માલે.
એ પોતાલા માલે દૂધ પાઈ ના હતો એટલે
પોતાને ના તું હવે પાવલો દૂધ લેતો જા.
ભૂથો થો છે.
હા, દૂધ લેતો જા.
એના હાથનું પાણી પાઈ પેલું થોડું વધારે પાઈ પાનું
જા તો તાર પાવું.
પાઈ પેલો આખો લોટો ભલી પાઈ લે. એ આ તો ન લાયો બોલો ત્યાં તો ના લે.
હા, બાબુ ના તો 2 મહિના ત્યાં થાય.
ટાઈમ નવલાવો, દૂધ થી નવલાવો.
દૂધ ના લાવલે, દૂધ ના બદલાય.
દૂધ બદલાય તો બસ મોટો થાય તો સમજનો થઈ દાશે તો.
હે
આમ આધો લાખ
ના તઈ રે તું મને ના તઈ લે તું મને તઈ લે ના તઈ લે તું.
ઈ તન ના તઈ લે, મન તો તઈ લે ને. ઈદું એ આધો લાખ
ના ના, મારા બાપ દાયો આપતું આપતા ના.
તા તા ભેગો ના આલે પલો
મારા તાતા ભેગું ના હાલ, મારા તાકો તક નાખી દે.
તો તું ના થી આલે તું અલી.
લે ભીખા, લે ભીખા, હેડ હેડ ઉતરે, લે ઉતરે ઉતરે.
હા તું છે
હાય ખાચા, લે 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 ઉતરે.
થાતા તા તા એ ભાઈ કેટલો વજન છે?
લે લે તાવલે ઝાલિંગ મી.
એ પલો એ પલો પલો આ બસ બસ.
લે ગફુરિયા છોકરો ક્યાંથી આવ્યો ભીખા?
હે
આ ગફુરના છોકરો ક્યાંથી આવ્યો?
ઈ આ દેન તા તો મેલવા આયા તા.
અને આ શું લઈને આવ્યો છે? હરફ લઈ લે.
હલપ હલપ
અલ્યા તું આ ક્યાંથી લઈને આવ્યો હરફ?
પણ નથી તારી તો
પીપલ એ તઈ દે છે
અલ્યા બીક લાગે.
ના
અલ્યા ભીખા ઉઠ, ઊભો થા, ઊભો
તઈ દે ને આ
નથી તારી તો પણ
થા.
તઈ દે છે
અલ્યા ભાઈ મેલી એને હરફને મેલી, હરફને મેલી અહીંથી રાજી.
નથી નથી તારી તો પણ નથી તારી તો
ના ના જા તું, ના ઊભો થા.
તઈ દે છે.
નથી તારી તો પણ હાલ મેલ જાવ દો.
હરફને અહીંથી મેલી, અમને બીક લાગે છે.
એ તઈ દે છે તઈ દે.
મેલી નાય પણ રમવું હોય તો ભીખા કને. અને આ ગાંડા, આ ગાંડો એક તો ગાંડો હતા, બીજો ગાંડો આવ્યો.
તીયો દાંદો છે
એટલે આ હું એ ગાંડો એના બે છે.
અને મન દાંદો હું દાંદો તોલો તું દાંદો.
ઓય બે, ઓય હરફ, હરફ હતો.
ઈ હલપ હતો એ હું હલપ હતો.
ઓય
હાલો મેલી ના તો હું તો મેલી ના તો
આ બે તો હવે રમો બી હો.
આ દીદામ તો તાલી નથી આવતા હતા.
મેલીને આવ્યો ને હારો, હવે
હા
દીદામ તાલી
રમો તમે તાર બી.
હાલ હાલ
અને મો તમારા ક્ષેત્રે હો ભીખા
તા માલે આવું છે.
અમારે આવું છે.
તું હવે ઘડીક રેમ ને મો ક્ષેત્રે આંટો મારીને આવું.
આની થિયેટર બતાવ્યું હોત તો આપણું
આવું હોય તો હેડો તમારે તો.
હાલો
થિયેટર બતાવું છે ને ઓલો તપા બતાવ કેવલો છો
હો હેડો, હા હેડો.
હે દે તાતા આ તો ના આવ્યું છે.
આ તો છે.
ઓહો મહેમાન આયા પેતાથી.
મનાજી, આ ચમડા વાહરા.
ઓય હરસિંહથી આ
તાતા લો
આ તાલો
ક્ષેત્રમાં જાતા હતા પણ હવે
આ તો લામ લામ તલ
આ તાલો નામ નામ તલ.
રામ રામ
રામ
હેડો
રામ રામ.
રામ.
હેડો, મહેમાન આયા આપણે હવે ઘરે હેડો.
આન તપા બતાવ ને તો
હવે આ પાસે છે ક્ષેત્રે.
એ એ એ અલ્યા ગાડો આ ક્યાંથી બીજો આવો ગાડો?
પછી બતાવા.
અરે આ તો ગફુર નો છોકરો છે, ગફુર નો, ગફુર નો છોકરો છે.
એક તો હતો ને બીજો ક્યાંથી આવ્યો? હે, તો આ તો તમારે હેકા છે ને એક હતો ને બીજો છો.
આ ઓલે છોકરા છોકરા ભેગા રમે.
લે ધોલિયો એ ધોલિયો ભાઈ બે હાલ વાત તો
લે ભીખા માથો લે માથો.
ભાઈ બે ભાઈ ધોલિયો ભાઈ દે ધોલિયો ભાઈ દે.
ના ના મહેમાન છે, ના
એ ભાઈ બે તો ભાઈ બે હાથે
યાર એ આ ગાડો હતો.
મહેમાન બેહારવા પડે.
એ ભાઈ બે હાથે
એટલે આ તો ઓલા
એ આવરા આવરા હુરસિંગજી આય આવરા.
એક બેહો ને એક ભોંય બેહો.
એ ભાઈ ના બેહાય.
એક એ એક ભોંય બે આમ બે ધોઈ
ભીખા બે વાગે ને.
અલા ભીખા પેસા બેહવાજી.
બેઠો તમે બેહતો. એ તમે ત્યાં દાદા.
અમે તમને ભેગા થવા આયા હતા. મેં કીધું શું કરે હેરા મણોદીની.
એમ પાણી પીવું છે?
હવે ભરતાય.
જો વરસાદ બીજો આવ્યો.
વરસાદ સારો છે.
આવેલો છે, આયો અમને આવે એટલી વાર.
તો તમે બે રમવા દો.
હે?
તમે બે રમવા દો.
અલા ભીખા ના ઓલા છોકરા ભેગો રમી જા.
લંબુ નથી માને નથી લંબુ. આયા દોલે વાત.
ના અમે ઘડીક વાતો કરે અમે.
એ
અલા ભીખા.
એ હલપ થઈ દીધો.
અલા
ગાંડો ચાથી લઈને આવ્યો.
આવો ભાઈબંધ રાખે.
આલમ નથી થઈ તો.
એટલે મણાદી
અલા દાદી એ.
લઈને આવ્યો છે ઈ લો આ તાતા હલપ છે.
અલા કઈડાડ છે આ. અલા દાદી તો આ ગફુર ને અલે કાંઈ જો ગફુર મારે ફોન કરવો પડશે આને.
પણ નથી થઈ તો.
ભાઈબંધને લઈને જા ને.
હલપ છે.
આવ ના
એ હલપ છે આના પાયે હલપ.
એટલે મેલીએ. એટલે આ પણ મારો
હલપ છે આના પાયે.
અલા ગફુર ને આ ફોન કરવો
એટલે ફોન કર ફોન.
હલપ છે, હલપ છે. હું તેલેથી ગલું કરો. લા ગલો ગલો લા. લા ગલો ગલો. લા ગલો ગલો.
તો
મને તઈ દીધો, તઈ દીધો. મને તઈ દીધો. એ મને તઈ દો લા, એ તઈ દે.
અલા ગફુર આ તારા છોકરાને લઈ જા ભયા આ હરપ લઈને આયો છે.
એટલે આપણે તો મહેમાન ગતિ કરવા તો ના ને ધોળાયા.
અલા આ તો બધાય દોડાવવાનો છે.
પણ નથી થઈ તો.
એ તઈ દે તે લા.
આલમ નથી થઈ તો પણ. આલમ નથી થઈ તો.
અલા કઈ છે મને હરપ.
ભીખા ઘડી મેકતાય ને.
ઈ તો મને તઈ દાલી દે.
ભીખા, આને ફોન મેલતા ભાઈ મેલતા.
પણ નથી થઈ
બીક લાગે.
તું
ઓલા ગાડાને હમદાઈએ તા ચાક મેલી આવે ને કાંઈ બેસશે શી રે કમે.
તન થલપ તઈ દે તન કેવું થાય? મન થલપ ના તઈ
નકર તને તને ગાડા ગાડા ના કઈડે.
ના તઈ લે.
તને ઓળખે ના ઈ ના.
એ આયા, આયા. થલપ ને તલિક ફોન લાગતું આઈન. આઈન મારો ભાઈબંધ, મારો ભાઈબંધ ને તું. હા, તો હલપ બતાવ મોઢું મન પેલું દલાય મોઢું.
ના મોટું દસ.
તો આ ગલું લો તામ ફોન માં લે આલો હતો.
ના માલે.
એ તઈ દો છે મેં આ દમ લાય હું મારો હાલો તઈ દીધા હાલો હતો.
ભીખા ઉપર
ના થઈ ને.
એ તઈ દીધો હું ગલા બે તમને તો બિદ્દમ બીવલાવ બીવલાવ પેલા પટ્ટી તું ત્યારે
લે, એ, ગાડી, ગાડી, ગાડી.
મેં મને તઈ એ મેં મને તઈ દાલી
અલા ભીખા શું કરે છે?
તમને તઈ દાલું તમને તઈ દાલું તમને તઈ દાલું.
અલ્યા કઈ છે હરપ? અલ્યા હરપ કઈ અલ્યા
અલા પાલે.
તમને
આ ગફુરના છોકરા આને
ઈ તાતા તાતા લેવા દે તાતા.
અલ્યા આ તો બે ગાંડા છે.
મહેમાન ને દાલતો આમ આડો આડો આડો.
એ ભાઈ સાહેબ,
આડો આડી, આડો આડી, મારો ફોન ફલાઈ જાય. બોલ, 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 બોલ.
અલ્યા એ.
દલ દેલા. અલ્યા તું તો ભાઈબંધ હેડ તા આપણે હવે આ હેલન નથી તલવા, હાપે હેલન થાય ને એ હેલન થાય. હાલ મેલિયા.
આપણે મેલિયા.
મેલિયા તું ના દલ, તને તઈ દીધા છે ભલે. એ મેલિયા પલો ને.
અલ્યા, કેવા હાથે ચડાયા છે આજ તો.
આપણે મહેમાન ગતિ કરવા આયા તને.
અલ્યા, આ તમારો છોકરો તો આજ ભારી કર્યો હો.
મારા તો દોડાય.
અલ્યા પણ હવે છોકરા માવડો ઓલો ગાંડું હરપ લઈને આવ્યું.
અલ્યા પણ એને હુરસિંહજીને કહેવરાય, તો છોકરાને તો મેલે પણ ભેગો હરપે મેલે.
હવે બેહો.
આ બેઠા હાડો, આ તો થકવાડી નાખ્યા, થકવાડી શું.
ભીખો પાછો લઈને આવ્યો બસ.
હા, મહેમાન તો પાછા બેઠા છે અહીં.
હા, ફાળીઓ કઢાઈ નાખી.
ભીખા, તમે હવે બે રમો.
હા, રમો તો.
તમે બે રમો તો.
ના, બેહવા દે ખત.
ભીખા ઊભા રહો.
બેહવા દે.
અલ્યા આ એ મારી આ તમારે
આને બતાલો ને વધાવેલી તો વધવા દે.
અલ્યા, તમે આ મહેમાનને બેહવા જો, અલ્યા ઊભા તો.
એ બેહવા દે એલા, તું બેહવા દે તને.
એ તમે બે રમો રમો તો.
એ તો રમો.
બારી રમો.
રમો.
ના ના ના.
ભીખા દાદી રમો.
જો તમને ગોલીઓ આલું, ગોલીઓ પાયલી વાળો.
ભીખે કેમ આ તો ઢીવટો પહેર્યો છે?
ઈ મા તાતાનો પેલો ભલો મેં.
તાર કાકાનો પહેર્યો બરો?
ઓય, મા
ઓય, મેં કીધું આ ગાંડો લાગે છે ને આવો.
ઈ તો પેલો આ તો તેવો લાગુ.
આ તો આમ ઊભો થાય ને કેવો લાગે આમ આંટો મારીને આવ્યો બેટી.
તો તેવો લાગુ. આટો મારતા
જો લાગે.
આને લઈ જા આને.
આ તો ભાઈબંધને લીધો તા.
આ તાર ભાઈ.
એ યાદ તો લે.
ભીખો બોલાવે તા.
ભીખો બોલાવે તા.
એ યાદ.
ના હો.
યાદ આપણે
ભૈયા, બોલાય દો ચાલે.
યાદ છે.
બોલાય લે.
લાવ. કોલે ઉપલાવ. તો ગલ દે ગલે ભલે તું પણ ભલે ધોલી લાખી તમને.
નહીં ધોલ.
અંદર લે હલપ મેલો છે પાછો, આમાં હલપ છે.
આમાં અલગ છે.
બતાવતો નહીં ના કુલા વાલી ધોલી હેડ છે.
દલ.
હેડ હેડ. એ પણ પલી દાય લે, દલી લાસુ તન લે. એ ભલે તું ભલે લા ભલે.
કાલી ક્યાં જાતા મણાથી?
અલ્યા હુરસિંગથી કાલે થોડું કામ હતું તો એ મારું બેટું બહાર જવું પડ્યું.
તારે ભીખો તો એમ કહેતો હતો કે માર કાકો કાનુડો રમવા જ્યાં માર બે ભેગા એમ કહેતો હતો.
અલ્યા કાનુડા રમવા જાવું હતું પણ પછી વળી ફોન આવ્યો.
તમને અમે બોલાવા આયા, અમે તો ભીખે હેરાન હેરાન કરી નાખ્યા કાલે તો.
કેમ કાલે અસલ નતા તમે રમ્યા નતા?
કાલી કે માર કાકો કે અહીં રોડ બનાવવા જ્યાં છે એમ કે, વળી પછી કાલી કે
આ લાઈટ
થાંભલા ચડવા જ્યાં છે લાઈટ નાખે.
હવે એ તો ભીખો તો ગાંડો છે દી કે મોઢે આવે કે.
અમે કાલે હેરાન કરી નાખ્યા.
અને પછી કે માર કાકો તો કે વિમાન લઈને જ્યાં છે.
હા.
કે કાનુડો રમવા જ્યાં છે લઈને વિમાન કે મેં આમ કે મોલોટો જાતો રહ્યો ને માર કાકો જાતા રહ્યા.
હોવે ભીખાને નતો લઈ જાવ અમારે, પણ અમારે થોડું કામ હતું, તમે જતા રહ્યા બારી.
એવું હતું? પણ તાર તમારે કેવું જોઈએ ને ભીખાને કે હેડે આવવું હોય તો.
પણ ભીખાને ક્યાં લઈને જા અહીંયા?
અમે તમને બોલાવા આયા હતા ને કાલે ભીખે હેરાન હેરાન કરી નાખ્યા.
ઓય તો કાલી હું હાજર ના તો એટલે તમને આમ ઘણા હેરાન નતા કર્યા ને?
ના ના, અમે બે કીધું હવે છોકરો છે, આ તો છે થોડોક ગાંડો, એટલે એમ કાકો મેલીને જ્યાં છે એટલે રમ્યા કરશે એમ કે ઘરે એને પાછો.
સમજાવીને માટ માટ બેહારીને જાતા ને.
અમન તો ચેવા ગોટે સડાયા ખબર છે કે માર કાકો લાખ રૂપિયા મેલીને જ્યાં છે.
એટલે પૈસા તો પડ્યા હતા પેટીમાં ભોડું.
તો આ છો ભીખો કે લાખ રૂપિયા મેલીને જ્યાં. મેં કીધું બટી થોડાક આલ દી તાર કાકા ને કહો.
હા.
ના કે એમ ના આલું કે માર કાકો મને વિશ્વાસ મેલીને જ્યાં છે.
લાલચ આલી તોય ના આલ્યા.
ના લે આમ તો ભીખો એમ હાવ કઈ ગાંડો નથી, તમે ગાંડો હાવ ગાંડો સમજો છો.
ના, એ તો કાલી કાલી ખબર પડી કે ગાંડો નથી હો.
હા.
એમ તો ઘણો હોશિયાર છે પાછો તમારો છોકરો.
હોય એમ તો ભણલ છે ને, ભણાયો છે, નથી કઈ એમને એમ રાખ્યો.
હોવે. ના.
કેટલું ભણાલ છે?
એમ તો દવા ભણાયો છે.
એવું એમ?
હોય.
દા ભણાયો છે એમ ને.
હોય તો.
એટલે આ પિંકાઈ પાછા આવે ભીખો.
ઓહો, વળ્યા છે હવે. આ બે હવા છે તો સારું છે હવે.
ઈ તો રમે છે છોકરા તો.
રમશે તો બરોબર. આ તો એનાથી ભોંડો ઓલો છે.
મારી તમે તમારે ફોન ના પાય.
એટલે પણ આ તો ગફુરજી મારા બેટા, આ તો આપણને લાડવો ખાવા ના લઈ ગયા ને.
આ કપૂરથી પણ આ છોકરો અહીંયાનો તમાકન મેલીને જો ને માથાનો દુખાવો.
ઈ ગફુરજી મારા બેટા તો આપણને ભાઈબંધોને કેવાના હાર્યા લ્યો.
ના, એકલા એકલા રાત રહ્યા.
ફોન ના કર્યો.
ચેવો છે, ચેવો છે ભાળો, ચેવો છે, આ ટુકડો છે.
ફોન કરો, ફોન શું કરે હરો?
ફોન કરવો તારે. હલો ગફુરજી, એટલે આ ભૂડું લાડવા ખાવા જ્યાં અમને કહેવાય રહ્યા ને તમે. આ તો હુરસિંગ દીન પેથો દીન આ ભીખો ને તમારો છોકરો ને બધા મારે અહીંયા રમેરા છે આજ તો. ઓય આયા તા હુરસિંગ દી ની. ઓય ઓય બેઠા તો. સારું તાર લ્યો, અમારા હાથ ના ખાધું પરા સા ટુકડા છો તમે જબર.
ક્યાં રહેતા નહીં.
આ વઢેરા છે હુરસિંગ દી ની પેથો દી ની તો વઢેરા છે ચાર નાય.
એકલા એકલા રહેતા રહ્યા છો.
લેટું હશે એક નંબરનો.
કે છોકરાની એક કટકો છોકરો ખોત તો ના લઈ ગયા.
ભીખાને બિયર ના લઈ જવા પડે.
અમાર ભીખો એ હોત.
તમને ખબર નહીં ઉર્ચંગથી.
એટલે ફોન ભેગો આવ્યો.
તાતાનો ફોન છે.
હોય હોય
ના, માર બોલવું તે.
અને વાત કરી.
હલો તાતા, તમે મને તો લેવા ના લે, આ બધા મને માલેલા તે.
એટલે આ ગાર્ડન ચાલવાનું.
હાલો, હું ફોન આલો.
હા કપૂર, અલ્યા કોઈ મારતું નથી, ઈ તો ભીખો ને બે રમેરા છે. ઓય ઓય ભીખો ને બે રમેરા છે.
રામ રમો.
લે ગફુરિયો તો સા ટુકડો છે, સા ટુકડો.
ના ના ખાઈ રહ્યો છે હો, ભૂસ્યો નથી.
આ જો આ મણાવી આ તમારે ભીખો બેઠો છો.
હોય હોય
એ ભીખા, એ ભીખા પેડી ભાગે ભાગે અલ્યા ભાગે.
એ હારું હો, હારું.
એ ભીખા ભાઈબંધ ઉતાર.
અલ્યા પણ એ
એટલે આપણે તો મહેમાન ગતિ આયા છે કે
અલ્યા એ
અલ્યા ગફુર નો,
શું કરે?
મણાવી શું છે?
અલ્યા ભીખા લઈ જા ને અને રમવા લઈ જા.
અલ્યા
અલ્યા લઈ જા, લઈ જા ભીખા, લઈ જા.
એ અલ્યા
અલ્યા છોડાયેલા
એ યાર યાર, પાછો આય
અલ્યા લો છોકરું રમતું
આ આલુ તે લુખા ભેગું કોલ લબે એ ડે એ લુખા ભેગું કોલ
પાછો.
લો રમો બેટા.
લબે.
આ ભારે ફોટો છે આ ગફુરાનો છોકરો.
આ તો મારું ખૂબ અળવિતરું છે.
આ તો તમારા ભીખા કરતાંય ફોટું છે.
તાર ભીખાને કોણે એને તાર આ ગાંડો કર્યો પર આમ.
એવું છે એમ? પણ આમ તો હવે થોડી જામી છે હો, બે ને ભેગા રાખો.
ભીખો મોટો છે કે
માંડ 10 સુધી ભણવા આલ્યો ને પછી ભણવા નથી આલ્યો, કાયમ આઈને હેડ રમવા લઈ જાય પરો તળાવમાં જઈ.
ઈ તો હારું તળાવ સામે જવા ના દેતા, નકર ત્યાં ડૂબી જશે.
ના ના, દગતર તો તે બાવળે રખડતા હોય ના તો અહીંયા ભણે શું, અહીંયા અહીંયા રખડ્યો.
તળાવમાં જ લઈ રહ્યા તમે પાણી.
પાણીમાં આવે તો પાણી તો ક્યાં છે તળાવમાં? એટલો બધો કઈ મી વરસ્યો નથી.
આ તો માટીમાં રમે એવા છે, પાણી પાણી કરીને.
ઓહો, ગારો ગારો થઈને આવે લુગડા બગાડીને. પછી એને ભાઈ કંટાળે ધોતા બાપડો.
પણ આને તો સાર લેવા મેલવો જોઈએ તમારે, આ તો સાર લેવો છે.
ક્યાં આવડે? સાર લેતા નથી આવડતી તાર તો.
ખેતરમાં લઈ જાય તારા.
આમ જો ને અત્યારે આ ડબલા ને હબલા લઈને ફરે રહ્યા. આ હા, જો એક છે. આ બેન જોડી બાકી જબરદસ્ત છે હો.
અને આ તો પાછું ભીખા ઢીવટો પહેર્યો.
લાગે બાકી એક નંબર હો ઢીવટા ભીખો.
ઓય, જો આ લુગડા નવા સિલાયા છે.
નવા સિલાયા છે એમ ને? હવે કાયમી કાવાના હોય શીરા રાખતું રેડી.
ઓય. આ ઓલો
કહે કે મારા કાકાને પહેર્યા.
ઈ તો ઢીવટો તો મારો હતો, પણ પેરણ એને માં બીજું સિલાયું નવું.
ના ના, રેડી પહેરી છે, આમ લાગે છે ઓલે પેન્ટ કરતા સારો લાગે છે.
ઓય, અને ગફુર નું છોકરો તો ઈજો ને ફાટલ જબો પહેરીને ફરેરું.
ઉવે.
પાણી ભરવા જ્યાં છે હેડો પેથાથી આપણે હેડવરા.
ને હેરાન કરશે હોય.
હોવે, હારું હેડો મણાજી.
રાવું છે હવે.
હોવે, હવે જાય.
હારું.
હો.
હારું, આવજો.
એ હારું.
હારું, એ જાળી જાજો.
એ હા.
હારું.